હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. અને આજે આપણે ભણવાના છીએ ધોરણ નવનું ગણિત વિષયનું પ્રકરણ નંબર ચાર, જેનું નામ છે મિત્રો દ્વિચલ સુરેખ સમીકરણો. બરાબર, તો શરૂઆત કરીએ આપણે આપણા ચેપ્ટરની. તો મિત્રો આજે છે આપણું ચેપ્ટર એ તમને મારી હેન્ડમેડ જે નોટ્સ છે એની પીડીએફના સ્વરૂપે હું તમને ભણાવીશ. બરાબર, તો આપણે સૌપ્રથમ ચર્ચા કરીએ ચેપ્ટરની શરૂઆતમાં સુરેખ સમીકરણ કોને કહેવાય. તો આપણે અગાઉ ભણી ચૂક્યા છીએ તે જ મુજબ કે જે સમીકરણની અંદર શું હોય તો કે જે આપણને ચલ આપ્યો હોય એની ઘાત કેટલી હોય, માત્ર એક જ હોય. એટલે કે એવું સમીકરણ કે જેમાં કોઈ ચલ હોય એની ઘાત એક જ હોય, બરાબર, એવા સમીકરણને આપણે શું કહેતા હતા? સુરેખ સમીકરણ. બરાબર, તો એના ઉદાહરણ આપણી સમક્ષ છે કે એક્સ વત્તા એક બરાબર ઝીરો, આમાં એક જ ઘાત છે. નવ એક્સ વત્તા ત્રણ બરાબર ઝીરો, આમાં પણ ચલની એક જ ઘાત છે. એવી રીતના વર્ગમૂળ બે વાય વત્તા વર્ગમૂળ ત્રણ બરાબર ઝીરો. તો આ તમામની અંદર તમે જોશો કે તમને ચલની કેટલી માત્ર એક જ ઘાત જોવા મળે છે. તો આવા સમીકરણને આપણે શું કહીએ છીએ મિત્રો? સુરેખ સમીકરણ. બરાબર, ત્યારથી આગળ વધીએ. બરાબર, તો સૌપ્રથમ આપણને એ ખબર હોવી જોઈએ કે એક ચલ સુરેખ સમીકરણ કોને કહેવાય. તો આપણે એક ચલ સુરેખ સમીકરણની વ્યાખ્યા સમજીએ કે જે સમીકરણની અંદર શું તમને જોવા મળે તો કે માત્ર એક જ ચલ જોવા મળે. બીજું શું હોય તો કે તેની મહત્તમ ઘાત કેટલી હોય? એક હોય. આવા સમીકરણને આપણે શું કહીએ છીએ તો કે એક ચલ સુરેખ સમીકરણ કહીએ છીએ, કે જેમાં માત્ર એક જ ચલ હોય અને એ ચલની મહત્તમ ઘાત કેટલી હોય મિત્રો? એક જ હોય. આવા સમીકરણને આપણે શું કહીએ છીએ? એક ચલ સુરેખ સમીકરણ. બરાબર, તો આ યાદ રાખજો કે તેને કેટલા અનન્ય ઉકેલો હોય છે. બરાબર, અનન્ય અનન્ય એટલે કે માત્ર એક જ. આ આપણે વસ્તુ સમજીએ કે ધારો કે હું કોઈ સમીકરણ લઉં છું એક, કે એક્સ વત્તા એક બરાબર ઝીરો, આવું મેં કોઈ સમીકરણ લીધું તો મને એક્સ બરાબર કિંમત શું મળે? તો કે આ પ્લસ એક છે અને બરાબરની આ બાજુ લઈ જાઉં તો શું થઈ જાય? તો કંઈ માઇનસ એક. તો આ મને માત્ર એક જ કિંમત મળે એક્સની, બીજી કોઈ જ કિંમત મળતી નથી. એટલા માટે જે આપણું એકચલ સુરેખ સમીકરણ હતું, બરાબર, તેની અંદર આપણે ઉકેલ કેવા મળતા હતા? તો કે અનન્ય ઉકેલો મળે છે. બરાબર, માત્ર અનન્ય એટલે કે એક જ ઉકેલ આપણને જોવા મળે. તો એનું ઉદાહરણ છે આપણી પાસે ટુ એક્સ વત્તા પાંચ બરાબર ઝીરો અને એનું વ્યાપક પ્લસ પ્રમાણિત સ્વરૂપ પણ કહી શકો તમે. તો એ શું છે? તો કે એ છે એ એક્સ વત્તા બી બરાબર ઝીરો, કે જ્યાં A does not equal to શું છે? ઝીરો છે. અને એ અને બી કેવી છે? વાસ્તવિક સંખ્યાઓ છે. A does not equal to zero એટલા માટે મિત્રો કે જો આ એ વાળું પદ છે એ ઝીરો થઈ જાય તો તો આખું ચલપદ છે એ આખું ઝીરો થઈ જાય, તો સમીકરણ બને જ નહીં. બરાબર, એટલા માટે એ ક્યારેય ઝીરો હોવો જોઈએ નહીં. બી ઝીરો હોય તો ચાલે.
બરાબર? તો આ હતું એક ચલ સુરેખ સમીકરણ. હવે આપણે વાત કરશું છે ને મિત્રો, આપણા ચેપ્ટરનું નામ છે એ દ્વિચલ સુરેખ સમીકરણની, બરાબર? તો કે જે સમીકરણની અંદર માત્ર કેટલા? તો કે બે જ ચલ હોય. કેટલા ચલ હોય મિત્રો? બે જ ચલ હોય અને એમની જે મહત્તમ ઘાત છે કેટલી હોય? એક હોય. તેવા સમીકરણને આપણે શું કહીશું મિત્રો? દ્વિચલ સુરેખ સમીકરણ. તો એના યાદ રાખજો, અનંત ઉકેલો હોય છે, બરાબર? એ આપણે સમજીએ કે અનંત ઉકેલો કઈ રીતે, કે ધારો કે હું કોઈ સમીકરણ લઉં, હવે આપણે ધ્યાન શું રાખવાનું છે કે બે ચલ હોય અને એમની મહત્તમ ઘાત કેટલી હોય? એક હોય. એટલે કે કોઈ કિંમત હું લઉં છું બે એક્સ વત્તા વાય બરાબર હું ઝીરો લઉં, બરાબર? આપણી પાસે બે ચલ આવી ગયા, એક્સ અને વાય, અને બેની મહત્તમ ઘાત કેટલી છે? એક છે. એટલે આપણે આને શું કહી શકીએ? દ્વિચલ સુરેખ સમીકરણ. હવે ઉકેલની વાત કરીએ તો હવે જે ટુ એક્સ વાળું પદ છે એને હું બરાબરની આ સાઈડ મોકલી દઉં, બરાબર? તો મને વાય બરાબર શું મળે? તો કે માઇનસ ટુ એક્સ. આ બાજુ પ્લસ ટુ એક્સ હતું, આ બાજુ જાય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય, એટલા માટે, બરાબર? હવે આમાં હું એક્સની કોઈ અલગ અલગ કિંમતો લઉં, આપણે જોઈએ કે એક્સની કોઈ અલગ અલગ કિંમતો માટે ધારો કે હું એક્સ બરાબર અહીંયા એક લઉં છું, તો મને વાય બરાબર શું મળે? તો કે માઇનસ બે કૌંસમાં એક, બરાબર? તો અહીં શું થઈ જાય? માઇનસ બે. તો મેં એક્સ બરાબર એક લીધું તો મને વાય બરાબર શું મળ્યું? માઇનસ બે. આવી રીતના જો હું એક્સ બરાબર શું લઉં મિત્રો, તો બીજી કોઈ કિંમત આપણે લઈએ, એક્સ બરાબર માઇનસ એક લેતા, બરાબર? તો વાય બરાબર મને શું મળે? તો કે આ સાઈડ શું હતું આપણે અહીં જોઈએ કે માઇનસ બે કૌંસની અંદર આપણે એક માઇનસ એક લીધું છે, તો શું મળે મને? પ્લસ બે, બરાબર? તો જ્યારે મેં માઇનસ એક કિંમત લીધી ત્યારે મને પ્લસ બે લીધી. તો આવી તમે કોઈ બી એક ચલ જે બરાબરની બીજી બાજુ છે એની તમે અલગ અલગ કિંમતો લ્યો તો તમને બીજા ચલની એટલી જ અલગ અલગ કિંમતો મળે. એટલા માટે આના ઉકેલો કેવા કહેવામાં આવ્યા છે? અનંત કીધા છે, બરાબર? તો એ ખાસ ધ્યાન રાખવું. અને એનું પ્રમાણિત સ્વરૂપ કે એનું દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત અથવા તો વ્યાપક સ્વરૂપ શું છે? તો કે એ છે એ એક્સ વત્તા બી વાય પ્લસ સી બરાબર ઝીરો, કે જ્યાં એ અને બી ઝીરો ન હોઈ શકે, એટલે કે does not equal to zero, અને એ બી સી ત્રણેય કેવી છે? વાસ્તવિક સંખ્યાઓ છે. અને એના ઉદાહરણ આપણી પાસે છે એક્સ વત્તા વાય બરાબર એકસો છોતેર અને બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા પાંચ બરાબર ઝીરો. તો મિત્રો સાથે સાથે એ પણ યાદ રાખવું કે આ જે એ એક્સ પ્લસ બી બરાબર ઝીરો છે, આ પ્રકારના જે સમીકરણો છે એ કેવા છે? દ્વિચલ સુરેખ સમીકરણ આપણે કહી શકીએ. કેવી રીતે?
તો કે આપણી પાસે એ એક્સ અને બી છે, પણ વાય વાળું પદ છે નહીં, તો આપણે ઝીરો ઇન્ટુ વાય લખી શકીએ. શું કામ? તો કે આ ઝીરો જો હું વાય સાથે ગુણું તો એ પદ તો શું થઈ જવાનું? ઝીરો, એટલે મેં એમાં કંઈ ઉમેર્યું નથી, બરાબર? એટલે આ વસ્તુ એ એક્સ પ્લસ બી કેવી છે? એમનેમ રહી, બરાબર? તો જ્યારે આપણને માત્ર એક્સ ચલવાળું પદ અને બીજો કોઈ અચળ પદ આપશે ત્યારે જ આપણે એને દ્વિચલ સુરેખ સમીકરણમાં ફેરવવું હોય, લખવું હોય, તો આપણે શું કરશું? તો કે એ ચલનો ઝીરો હારે ગુણાકાર દર્શાવી દઈશું, એટલે આપણું સમીકરણ કેવું થઈ જાય મિત્રો? દ્વિચલ સુરેખ સમીકરણ. તો આ ચેપ્ટરની માત્ર આટલી જ થિયરી હતી, બરાબર? ત્યાંથી આપણે આગળ વધીએ તો સીધું આપણે શરૂઆત કરીએ છીએ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની, બરાબર? થઈ જાય છે શરૂઆત શેની? સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની. તો એનો દાખલા નંબર એક આપણે જોઈએ કે કોઈ નોટબુકની કિંમત આપણને પેનની કિંમત કરતાં કેવી કીધી છે? બમણી કીધી, ડબલ, બરાબર? તો આપણે આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે અને નોટબુકની કિંમત એક્સ રૂપિયા લેવાની અને પેનની કિંમત કેટલી લેવાની છે? વાય રૂપિયા. ખાસ અહીંયા સમજવા જેવી બાબત છે મિત્રો, ધ્યાન એ રાખવું કે આપણને શું કીધી છે કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતાં કેવી છે? બમણી છે. એટલે કે જો પેનની કિંમત ધારો કે પાંચ રૂપિયા હોય તો નોટબુકની કિંમત કેટલી હોય? દસ રૂપિયા હોય, બરાબર? તો જો મારે આ બંને વચ્ચે બરાબરનો સંબંધ સ્થાપિત કરવો હોય તો મારે આને ફરજિયાત બે વડે ગુણવું જ પડે, તો જ આ દસ અને દસ સામે મળે. એટલે કે તમે જે લખશો, બરાબર, એ આપણે સમજીએ અહીંયા કે કેવી રીતના લખશું આપણે. કે ધારો કે આપણે ધારી લઈએ કે નોટબુકની કિંમત એક્સ રૂપિયા છે, પેનની કિંમત વાય રૂપિયા છે. હવે આપણને કીધું હતું કે નોટબુકની કિંમત એ પેનની કિંમત કરતાં કેટલી છે? બમણી, ડબલ છે. તો આ એક્સ આપણી શું હતી? નોટબુકની કિંમત, અને સામે વાય શું હતી? પેનની કિંમત. તો આપણે વાયને બે વડે છે એ ગુણવા પડે. શું કામ ગુણવા પડે? તો કે આ કિંમત ડબલ છે, મારે આ બે વચ્ચે બરાબર રાખવું હોય ને તો મારે ફરજિયાત વાયને બે વડે ગુણવું જ પડે, બરાબર? તો આ જે ટુ વાય છે, પહેલાં તો હું આને ઇરેઝ કરી નાખું એટલે દેખાય, બરાબર? તો આ એક્સ બરાબર ટુ વાય છે, એમાં ટુ વાયને હું આ સાઈડ બોલાવી લઉં તો એ શું થઈ જાય? એક્સ ઓછા બે વાય બરાબર ઝીરો. અને વ્યાપક સ્વરૂપ પ્રમાણે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ લખવું હોય તો આપણી પાસે એક્સ ઓછા ટુ વાય છે, અચળ પદવાળું પદ નથી, તો આપણે શું લખી નાખીએ છીએ અહીંયા? ઝીરો. એના બરાબર ઝીરો લખીએ એટલે આ શું થઈ ગયું આપણું દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર? ત્યાંથી આપણે આગળ વધીએ તો શરૂઆત થાય છે દાખલા નંબર બેની. એમાં આપણને શું કીધું? તો કે નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણને તમારે A X plus B Y plus C બરાબર ઝીરો તરીકે દર્શાવવાનું છે અને દરેક કિસ્સામાં એ બી સી ત્રણેયની આપણે કિંમત શોધવાની છે. તો પહેલાં સમીકરણની જ આપણે વાત કરીએ, જેમાં આપણને કીધું છે કે ભાઈ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર નવ પોઈન્ટ ત્રણ અને પાંચની ઉપર બાર છે, બરોબર? તો આને મારે દ્વિચલ સુરેખ સમીકરણના સ્વરૂપમાં લખવું હોય તો શું કરવું પડે? તો કે આજે નવ પોઈન્ટ પાંત્રીસ છે એને હું ક્યાં બોલાવી લઉં? આગળ બોલાવી લઉં, એટલે એ શું થઈ જાય? પ્લસમાંથી માઇનસ, એના બરાબર ઝીરો લખીએ એટલે આપણું એક સમીકરણ પહેલું મળી ગયું, બરાબર? કોઈ સમીકરણ મળ્યું અને આપણે એને A x plus B Y plus C બરાબર ઝીરો સાથે સરખાવીએ તો આપણને શું મળી જશે મિત્રો? એ, બી અને સીની કિંમત. તો એની કિંમત આની હારે સરખાવતા શું મળે છે? તો કે અહીંયા બે મળે, બીની કિંમત ત્રણ મળે, સીની કિંમત શું મળે? તો કે આ માઇનસ નવ પોઈન્ટ ત્રણ પાંચની ઉપર બાર, બરાબર? ત્યાંથી આગળ વધીએ આપણે દાખલા નંબર બેની અંદર, બરાબર? સાવ મિત્રો, સાવ એટલે સાવ ઇઝી ચેપ્ટર છે ધોરણ નવનું. આપણે એક સમીકરણ આપ્યું છે એક્સ ઓછા વાયના છેદમાં પાંચ ઓછા દસ બરાબર ઝીરો. હવે આમાં કાંઈ આપણે આગળ પાછળ કોઈ કિંમતોને મોકલવાની જરૂર છે નહીં, ઓલરેડી આપણી પાસે સમીકરણ તૈયાર જ છે. તો આપણે આને સમીકરણ એક કહી દઈએ, બરાબર? અને સમીકરણ એકને આપણે x plus B Y plus C બરાબર ઝીરો સાથે સરખાવી દઈએ તો એ બરાબર શું મળે અહીંયા જોઈએ તો એ બરાબર કાંઈ નથી, તો અહીંયા એક હોય તો એ બરાબર એક મળે. બી બરાબર શું છે? તો એ માઇનસ એકના છેદમાં પાંચ મળે અને સી બરાબર શું મળે મિત્રો? માઇનસ દસ મળે. ત્યાંથી આપણે આગળ વધીએ તો એક સમીકરણ આપણને આપ્યું છે બીજું કે ઓછા બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર છ. તો બરાબર છ છે એને હું ક્યાં બોલાવી લઉં? આગળની તરફ બોલાવી લઉં તો એ શું થઈ જાય? ઓછા બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા છ બરાબર ઝીરો. આને સમીકરણ નંબર એક કહી દીધું. ત્યારબાદ આપણે એવું કહીએ કે સમીકરણ એકને આપણે x plus B Y plus C બરાબર ઝીરો સાથે સરખાવતા, તો એ સરખાવીએ તો આપણને એ બરાબર શું મળે? માઇનસ બે મળે, બી બરાબર શું મળે? ત્રણ મળે અને સી બરાબર શું મળે મિત્રો? માઇનસ છ મળે, બરાબર? આપણે વધીએ આગળના દાખલા તરફ. જો મિત્રો તમારે આનો સ્ક્રીનશોટ લેવો હોય તો હું આ ક્લિયર કરી દઉં છું, બરાબર? એટલે તમે લોકો આનો સ્ક્રીનશોટ પણ લઈ અને તમારી નોટબુક છે ઉતારવી હોય તો ઉતારી શકો, બરાબર? હવે સ્ક્રીનશોટ લઈ લીધો હોય તો આપણે આગળ વધીએ. નેક્સ્ટ દાખલા નંબર ચારમાં કે એક્સ બરાબર ત્રણ વાય એવું આપણને આપ્યું છે, તો હું ત્રણ વાયને આગળ બોલાવી લઉં, અચળ પદ છે નહીં તો આપણે ઝીરોને ઉમેરી દઈશું. તો હું થઈ જાય તો કે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ઝીરો બરાબર ઝીરો. આપણું સમીકરણ એક કહી દઈએ અને કહીએ કે ભાઈ સમીકરણ એકને x plus B Y plus C બરાબર ઝીરો સાથે સરખાવતા તો આપણને એ બરાબર શું મળે? એક મળે, બી બરાબર અહીં જોશો તો માઇનસ ત્રણ મળે અને સી બરાબર કાંઈ નથી તો શું મળે મિત્રો? ઝીરો મળે. તો આગળ વધીએ અહીંયાથી દાખલા નંબર પાંચની અંદર. એમાં આપણને એવું કીધું કે બે એક્સ ઓછા પાંચ વાય એવું હોય, સોરી બે એક્સ બરાબર ઓછા પાંચ વાય, તો ઓછા પાંચ વાયને હું ક્યાં બોલાવી લઈશ? આગળ બોલાવી લઈશ, એટલે એ શું થઈ જાય? વત્તા પાંચ વાય અને સી વાળું પદ આપણી પાસે કાંઈ નથી, ઝીરો લખી નાખ્યું, બરાબર ઝીરો. સમીકરણ નંબર એક. હવે સમીકરણ એકને જેમ કીધું છે એમ x plus B Y plus C બરાબર ઝીરો સાથે સરખાવતા, એ સરખાવીએ એટલે આપણને એ બરાબર શું મળે? તો કે બે મળે, બી બરાબર પાંચ મળે અને સી બરાબર કાંઈ નથી તો શું મળે મિત્રો? ઝીરો.
બરાબર? એટલા સાવ એમ કહેવાય સહેલામાં સહેલા દાખલા છે આ, બરાબર? ત્યારબાદ એક સમીકરણ આપ્યું છે ત્રણ એક્સ વત્તા બે બરાબર ઝીરો. તો હવે આપણી પાસે બીજો જે ચલ છે એ ચલનું પદ આપણી પાસે છે નહીં, માત્ર એક ચલવાળું જ પદ છે. તો મારે આને દ્વિચલના સ્વરૂપમાં લખવું હોય તો હું શું કરીશ? તો કે ઝીરો ઇન્ટુ વાય એડ કરી દઈશ, બરાબર? બાકી તો બધું એમનેમ છે. સમીકરણ નંબર એક કહી દીધું. સમીકરણ એકને આપણે x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવતા એ બરાબર શું મળે? ત્રણ, બી બરાબર કાંઈ નથી તો ઝીરો અને સી બરાબર શું મળે મિત્રો? બે મળે, બરાબર? છેલ્લો દાખલા સ્વાધ્યાયનો જોઈએ આપણે કે વાય ઓછા બે બરાબર આપણને આપ્યું છે ઝીરો. આમાં એક્સવાળું પદ નથી તો આપણે શું લખી નાખશું? તો કે zero into x plus y minus બે બરાબર ઝીરો. સમીકરણ નંબર એક કહી દીધું છે, બરાબર? સમીકરણ એકને આપણે એવું કહીએ કે ભાઈ x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવી દેતા શું મળે? તો કે ભાઈ એ બરાબર ઝીરો મળે, બી બરાબર એક મળે, સી બરાબર શું મળે મિત્રો? માઇનસ બે મળે, બરાબર? હા, છેલ્લો દાખલો હવે છે આપણે દાખલા નંબર આઠ, બરાબર? કે એમાં પાંચ બરાબર શું આપ્યું છે? બે એક્સ. હવે મિત્રો ખાસ ધ્યાન રાખવું કે જનરલી તમે પાંચને ઓલી બાજુ લખો તો આપણે એવું ગણિતમાં નથી કરતા. જનરલી આપણે બધું શું કરીએ તો કે જે જમણી બાજુના પદ છે એને જ આપણે ક્યાં લઈ જઈએ છીએ? ડાબી બાજુ. એટલે બે એક્સને ઉપાડીને હું માઇનસ બે એક્સ લખી નાખીશ, વાયવાળું પદ નથી તો ઝીરો ઇન્ટુ વાય લખી નાખીશ, પાંચ એમનેમ છે એટલે પ્લસ પાંચ બરાબર ઝીરો. સમીકરણ નંબર એક કહી દીધું. એટલે આપણે સમીકરણ એકને x plus b y plus c બરાબર ઝીરો સાથે સરખાવીએ તો એ બરાબર મળે માઇનસ બે, બી બરાબર મળે ઝીરો અને સી બરાબર મળે મિત્રો પાંચ. તો મિત્રો આ હતું આપણું આજનું સેશન, બરાબર? આપણે જે સ્વાધ્યાય બીજું છે આ ચેપ્ટરનું સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે એ નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું.